પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
અંકલેશ્વર તાલુકાના ઉમરવાડામાં વિશેષ ગ્રામસભા યોજાઈ. વિકાસ અને સહયોગનો નવો અધ્યાય શરૂ. સરપંચની અધ્યક્ષતામાં યોજાયેલી સભામાં બાળવિવાહ નિવારણ અને પ્રદૂષણ જેવા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. ઉમરવાડા ગ્રામ પંચાયત ખાતે વિશેષ ગ્રામસભાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. સરપંચ ઇમ્તિયાઝ માકરૂદની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠક રાજ્ય સરકારના પરિપત્ર અને તાલુકા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. અધિકારીઓ અને ગ્રામજનોનો વિશાળ સહયોગ. આ વિશેષ ગ્રામ સભામાં તાલુકા પંચાયત સભ્ય સુરેખાબેન તલાટી, ભરતભાઈ આહિર, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી ચેતનાબેન પટેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે ગામના વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવતા ગ્રામજનો પણ વિશાળ સંખ્યામાં હાજર રહ્યા હતા. સભાનો પ્રારંભ સવારે અગિયાર વાગ્યે થયો હતો, જેમાં ગત સભાની કામગીરીનું વંચાણ સર્વસંમતિથી મંજૂર કરાયું હતું. મુખ્ય ધ્યાન સામાજિક અને વિકાસલક્ષી એજન્ડા પર. ગ્રામજનોને સામાજિક અને વિકાસલક્ષી મુદ્દાઓ પર ખુલ્લી ચર્ચા માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેમાં ગ્રામજનો તરફથી ઉત્સાહભર્યો પ્રતિસાદ મળ્યો હતો. સભામાં મુખ્ય મુદ્દાઓ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. Yakub Patel, Bharuch.